નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી તારીખ 21થી 23 માર્ચ દરમિયાન રાજ્યમાં ગરમીમાં વધારો થઈ શકે છે. ઉત્તર ગુજરાતના અને પૂર્વ ગુજરાતના ઘણા ભાગોમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રીથી આસપાસ રહી રહ્યો છે. કચ્છમાં પણ મહત્તમ તાપમાન 39થી 40 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. ઉત્તર અને સૌરાષ્ટ્ર કેટલાક વિસ્તારોમાં પણ ગરમીનો પારો 39થી 40 ડિગ્રી આસપાસ રહી શકે છે. આ ઉપરાંત મધ્ય ગુજરાતમાં અમુક ભાગોમાં મહત્તમ તાપમાન 41થી 41 ડિગ્રી સુધી પહોંચી શકે છે. એપ્રિલ મહિનામાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ થવાની શક્યતા છે, જેના પગલે રાજ્યના અમુક ભાગોમાં કમોસમી વરસાદ વરસી શકે છે. 19 એપ્રિલ બાદ રાજ્યમાં ગરમીનો વધારો થઈ શકે છે. વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે ખેડૂતો માટે નવી યોજના. ભારતના ખેડૂતો માટે ઘણી સરકારી યોજનાનો અમલ ચલાવવામાં આવી રહી છે, જે તેમને નાણાકીય મદદ, પાક સંરક્ષણ વીમો, લોન માફી જેવી સુવિધાઓ પૂરી પાડે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજનાના આ યોજનામાં ખેડૂતોને દર વર્ષે 6,000 રૂપિયા નાણાકીય સહાય આપવામાં આવે છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના પર આ યોજના હેઠળ જો પાકને કોઈપણ કારણોસર દુકાળ, પૂર, જીવાતો, કુદરતી આફત નુકસાન થાય તો સરકાર વીમો હેઠળ નુકસાનની ભરપાઈ પણ કરે છે. કેસીસી કિસાન ક્રેડિટ કાર્ડ યોજનામાં આ યોજના હેઠળ ખેડૂતોને ઓછા વ્યાજે એટલે કે 4% લોન મળે છે, જેથી તેઓ બીજ, ખાતર અને સાધનો ખરીદી કરી શકે છે. વધુ આગળ મહત્ત્વની વાત કરીએ કે ખેડૂતો માટે કૃષિ સિંચાઈમાં પીએમ કેવાયસીના લાભો યોજના હેઠળ ખેડૂતોને ટપક સિંચાઈ, છંટકાવ અને પાણી વ્યવસ્થાપન માટે સબસિડી આપવામાં આવે છે. રાષ્ટ્રીય ગોકુળ મિશન ફાયદા આ યોજના ગાય અને ભેંસની જાતિ સુધારવા માટે શરૂ કરવામાં આવે છે. આ ઉપરાંત વધારાના અને પશુપાલકોને આર્થિક લાભ આપવામાં મદદ કરે છે. વધુ આગળ મહત્ત્વની વાત કરીએ કે ખેડૂતોને દર મહિને 300 રૂપિયાની સહાય. આ યોજનાનો લાભ લેવા માટે દર મહિને થોડી રકમનું રોકાણ કરવું પડશે. આ રકમ 55થી 200 રૂપિયાની વચ્ચે છે. આજે પછી તમે દર મહિને 3000 પેન્શન સુવિધા મળશે. આ એટલે કે આખા વર્ષમાં ટોટલ 36,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. જેથી જે ખેડૂતોને આ યોજનાનો લાભ લેવા માગતા હોય તો તે ખેડૂત પોર્ટલ પર જઈને અરજી કરી શકે છે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો માટે મોદી સરકારનો મોટો નિર્ણય. પીએમ ખાસ પાક વીમા યોજનાએ બજેટ વધારીને 69,515 કરોડ રૂપિયાનું કરવામાં આવ્યું છે અને વળતર પ્રાપ્ત કરવું હોય તો સરળ બની જશે. ડીએપી ખાતરની 50 કિલોની થેલીમાં હવે 1350 રૂપિયા મળશે. સબસિડી માટે તમે 3850 કરોડ રૂપિયાનું એક ખાસ પેકેજ મંજૂર કરવામાં આવ્યું હતું. નવા વર્ષમાં પહેલા દિવસે મોદી કેબિનેટ બેઠકમાં ખેડૂતોને હિતના લગતા બે મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે બુધવારે પીએમ નરેન્દ્ર મોદી વ્યવસ્થામાં લેવાયેલા કેબિનેટમાં નાણાકીય માહિતી આપી હતી. તેમણે કહ્યું હતું કે પીએમ મોદીએ આજની કેબિનેટ બેઠક ખેડૂતોને સમર્પિત કરશે. સૌથી પહેલા વડાપ્રધાનમંત્રી પાક વીમા યોજનાને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સૌથી મોટા સમાચારની વાત કરીએ કે સોના ચાંદીનો તોડ્યા રેકોર્ડ. આજે 22 કેરેટના 10 ગ્રામ સોનાના ભાવમાં 1100 રૂપિયાનો વધારો થયો છે. સાથે નવા ભાવમાં 82,350 રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલની વાત કરીએ કે ભાવમાં 81,250 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટમાં 10 ગ્રામ સોના ભાવમાં 1200 રૂપિયાનો વધારો થઈ ચૂક્યો છે. સાથે નવા ભાવમાં 89,000 89,000 89,830 રૂપિયા થયો હતો. જ્યારે ગઈકાલે તેમના ભાવમાં 88,630 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 2000 રૂપિયાનો વધારો થયો છે. ચાંદીનો નવો ભાવમાં 1,30,000 રૂપિયા 3,000 રૂપિયા થયો છે. વધુ આગળ વાત કરીએ કે હવે 5 રૂપિયામાં મકાન મળશે. આપણે મિત્રો જણાવી દઈએ કે સરકારે ગરીબ લોકો માટે શ્રમિક બસેરા નામની યોજના જાહેર કરી હતી. આ યોજના અંતર્ગત હવે આવાસ નિર્માણ કામગીરી હાથ ધરવામાં આવશે. જ્યારે મિત્રો તમને જણાવી દઈએ કે મુખ્ય શહેરમાં 17 એવા આવાસો ઊભા કરવામાં આવે છે કે 5 રૂપિયામાં રહેવા માટે મકાન મળશે. જ્યારે મિત્રો તમે જણાવી દઈએ કે ઘણા બધા લોકો મજદૂર હોય છે, શ્રમિકો હોય છે, ગરીબો કે જેમની પાસે રહેવા માટે મકાન પણ હોતા નથી. આવા લોકો સારી સુવિધાવાળું જેમ કે પાણી, રસોડું, વીજળી, પંખા, સ્ટ્રીટ લાઇટ, સિક્યોરિટી, મેડિકલ અને ઘોડિયા ઘર જેવો સુવિધા હોય તે મકાન માત્ર 5 રૂપિયામાં દિવસના ભાડા આપવામાં આવશે. સૌથી અગત્યની વાત કરીએ કે 7.5 હોર્સ પાવર મોટર મફત વીજળી. ખેડૂતોને વીજળી સંબંધિત સમસ્યાઓનો સામનો ન કરવો પડે તે માટે મહારાષ્ટ્ર સરકાર મુખ્યમંત્રી બલિરાજ મફત વીજળી યોજના લઈને આવી રહ્યા છે. આ યોજના હેઠળ 7.5 હોર્સ પાવર સુધી ક્ષમતાની કૃષિ પંપનો ઉપયોગ કરવા ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. આ યોજનાનો લાભ માટે 2029 સુધી આપવામાં આવશે. મહારાષ્ટ્રના ખેડૂતોને કૃષિ મોટર ચલાવવા માટે રાત્રે 10 કલાક અને દિવસે દરમિયાન 8 કલાક વીજળી આપવામાં આવશે. આ ફક્ત વીજળી યોજનાનો લાભ મફત કે જે ખેડૂતોને લઈ શકે છે જેમની પાસે 7.5 એચપી સુધીનો પંપ છે. જો ખેડૂતો પાસે 7.5 એચપીથી વધુ પંપ હોય તો ખેડૂતોએ પોતે જ વીજળીનું બિલ ભરવું પડશે.
છેલ્લે મહત્વની વાત કરીએ કે ખેડૂતના હિતના આજના મોટા નિર્ણયો. રાજ્ય સરકાર ખેડૂતોના હિતના એક મહત્વનો નિર્ણય લીધો છે કે જમીન સર્વે વાંધા અરજી આપવામાં મુદ્દતમાં એક વર્ષનો વધારો કરવામાં આવ્યો છે. અગાઉ આ મુદત 31 ડિસેમ્બર 2024 રોજ પૂરી થવાની હતી, જે હવે વધારીને 31 ડિસેમ્બર 2025માં કરવામાં આવી છે. ખેડૂતોને જમીનમાં ક્ષતિઓને સુધારવા થતી હેરાનગતિ અને વકીલો ફી જેવા ખર્ચો વધારવા માટે હેતુ આ નિર્ણય. હવે ખેડૂતો પાસે અરજી કરવા માટે પૂરતો સમય મળશે.
Yeah.